આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના લડાઈક અધ્યક્ષ રાજ્યસભા સાંસદ આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી ત્યારબાદ અહીંયા કલેક્ટર કચેરી ખાતે મારી ઉમેદવારી પત્ર ઉમેદવારી ફોર્મ ભરેલું છે અને આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂળમાં છે અને કચ્છની પ્રજા અમને પૂરેપૂરો વિશ્વાસ છે આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના કચ્છની પ્રજા મને ચૂંટીને દિલ્હીમાં મોકલશે અને દિલ્હીમાં અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે લોકશાહીમાં લોકો મહાન છે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે એના સામે કચ્છી માળુઓનો પ્રેમ છે અને હંમેશા અહંકાર સાથે લોકોનો પ્રેમ જીતતો હોય છે જેનાની સોનાની નગરી હતી એ પણ અહંકારમાં ધ્વંસ થઈ હતી આજે જે રીતે ભારતીય જનતા પાર્ટી અહંકારથી ચાહે રાજકોટ હોય કે અન્ય જગ્યા હોય એમનું જે વર્તન છે એને ગુજરાતની જનતા જ પાઠ ભણાવશે અહીં ભુજમાં પીવાના પાણીની તકલીફથી લોકો તળવળતા હોય કચ્છને નર્મદાનું પાણી મળવું જોઈએ કચ્છનો અધિકાર હતો આટલા વર્ષો થયા ઓગણીસ લાખ મિલિયન હેક્ટર જમીનમાં પાણી આપવાનું હતું એમાં કચ્છ આખું આવરી લેવાનું હતું નવ લાખ હેક્ટર પાણી ઓછું કરવાનું ઉદ્યોગપતિને આપી દેવાનું કચ્છને પાણી નહીં આપવાનું આવા અનેક મુદ્દાઓ છે અને જનતા જનાર્દન છે એ જરૂર ભારતીય જનતા પાર્ટીને પાઠ ગણાવશે માનું છું કે કોઈ મતદાતાઓ કોઈના ખિસ્સામાં નથી આ પ્રકારની વાત કરવી એ અહંકાર છે લોકોને મત આપવાનો અધિકાર જીતાડવાનો અધિકાર લોકોને છે ત્યારે અહંકારથી પાંચ પાંચ લાખની વાત કરવી એ અહંકારને ગુજરાતની જનતા તોડશે ભાજપે ભ્રષ્ટાચાર કરીને બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા ભેગા કર્યા છે અને એને એમ છે કે અમે ખરીદી લઈશું એકલ દોકલ નેતાઓને ખરીદી શકતા હશે પરંતુ ગુજરાતનો એ વેચાણ નથી અને ભાજપને પાઠ ભણાવ આપણે સૌ જાણીએ છીએ કે આ તાનાશાહી સરકારમાં લોકો આપણી કચ્છી ભાષામાં કંઈક નડી આવી ગયા છે આ દેશમાં જ્યારે માન્ય નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં માં વડાપ્રધાન બન્યા ત્યારે એમણે કીધો તો કે આ ભારતવાસીઓ ભાઈઓ બહેનો તમને મોંઘવારી દૂર કરીશ તમને તાનાશાહી દૂર કરીશ પરંતુ આપણે જોઈએ છીએ કે અત્યારે સાડા ચારસોનો બાટલો જે બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકારમાં મળતો હતો એ બાટલાના અત્યારે અગિયારસો રૂપિયા થઈ ગયા વાત ડીઝલ અને પેટ્રોલની હોય અન્ય જીવન જરૂરત વસ્તીઓની હોય તમામ ક્ષેત્રે ખૂબ જ મોંઘવારી વધી રહી છે વધી ગઈ છે અને એથી જ વિશેષ જે આ દેશમાં કૌભાંડો ચાલી રહ્યા છે આપણે કચ્છ જિલ્લાની જ વાત કરીએ તો એક સામાન્ય ખેડૂત એમની જમીન સરકારી ભાવ સોતેર કરોડ રૂપિયા સરકારે નક્કી કર્યા કે આ ખેડૂતને અંજારના ખેડૂતને પોતાની જમીન વર્ષ પણ કંપનીને આપવાની અને જમીન મૂલ્યાંકન સમિતિએ સોતેર કરોડ રૂપિયા ભાવ નક્કી કર્યા એ ખેડૂતને લલચાવી ફોસાવી અને ત્યાંના તત્કાલીન અધિકારીઓએ માત્ર તેર થી પંદર કરોડ રૂપિયા આપ્યા અને એનામાં પણ અગિયાર કરોડ રૂપિયા એ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ફસ લાવી અને તમારી એફડી કરીશું તમારું રોકાણ કરીશું અને બાર મહિને તમને દોઢ ગણા રૂપિયા પડશે એ રૂપિયાઓ ઇલેક્ટ્રોનિક ફંડમાં જમા થઈ ગયા આ તો આભાર માનો માન્ય સુપ્રીમ કોર્ટનો કે એમણે સ્પષ્ટ ચેતવણી આપી એસબીઆઈ ને કે આ તમામ જે ઇલેક્ટ્રોનિક ફંડ છે ઇલેક્ટ્રોનિક ફંડ એ ફંડનો નો ખુલાસો થવો જોઈએ ક્યાંથી ફંડ આપ્યો અને કોને આપ્યો જો આવી રીતે જે સામાન્ય કરોડ ને ઉલ્લું બનાવતી હોય સરકાર તો આમ પ્રજા શું કલ્યાણ કરશે આજની સભાની વાત કરું તો આ સ્વભાવ માત્ર એક મેસેજ ઉપર કચ્છના ખૂણે ખૂણેથી લાપરથી કરી અને લખપત સુધીની તમામ જનતાઓ સ્વંભુ આવી અને જયારે મેદાન ટૂંકું મળ્યું છે અને એમાં પણ આદરણીય શક્તિસિંહ ગોયલ સાહેબ હોય કે જૂથના પ્રમુખ આદરણીય હરપાલભાઈ હોય તમામે જે જુસ્સાકારી પ્રવચનો અને કચ્છની જનતાને આહવાન કર્યું કે સમગ્ર ભારતમાં જે પરિવર્તનનો વાયરો ચાલી રહ્યો છે એ પરિવર્તનમાં કચ્છની જનતાએ પણ સહભાગી બની અને તનાશાહી આ ગરીબોની ગરીબોના વિરોધી સરકાર આ ઉદ્યોગોની સરકાર આ અડાણી અને સરકારી ફેંકો અને બે હજાર ચારની ની જેમ બે હજાર ચારમાં માં આદરણીય સ્વર્ગીય અટલજીએ જે આહવાન આપ્યું હતું કે સાઇનિંગ ઇન્ડિયા ઈ સાઇનિંગ ઇન્ડિયાનો ક્યાંય નિકંદન નીકળી ગયું સાઇનિંગ ઇન્ડિયાનો કડક ભૂસ થઈ ગયો એવી રીતે કહેવાથી ચારસો ની સરકાર ને માત્ર ચાલીસ ઉપર લાવી અને એમને ઘર ભેગા કરવાનો સમય આવી ગયો છે અને એમના એ આ સમયમાં તમામ આપના માધ્યમથી તમામ કચ્છી વાસીઓને પણ અપીલ કરું છું કે આજે એક પરિવર્તનનો વાયરો ચાલ્યો છે એ પરિવર્તનના વાયરામાં સૌ જોડાય અને આ તાનાશાહી સરકાર આ ઉદ્યોગપતિની સરકારને ઉખેડી બે હું આ કચ્છની જનતાને કહેવા માગું છું કે જો તમારે આ મોંઘવારી આ ઉદ્યોગ અડાણી અંબાણીની સરકારને અને ફરી પાછી તમારી શાંતિપ્રિય રીતે આ આપણી ભૂમિ

અને સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસ છવ્વીસ સીટ ઉપર જે રીતનું અત્યારે માહોલ આવતા દિવસોની અંદર જે લોકો વાતો કરતા હતા છવ્વીસ ઝીરો જે લોકો વાતું કરતા પાંચ લાખ મતથી અમે જીતશું આજે એમની ઊંઘ ઉડી ગઈ છે ને આવતા દિવસોની અંદર બે હજાર અને ચારની અંદરનું જે પરિણામ હતું એનાથી પણ સારું પરિણામ આવતું તમને જોવા મળશે કોંગ્રેસનું સમગ્ર હિન્દુસ્તાનની અંદર ચારસોને પારની વાતો કરવાવાળા બસોની અંદર સીમિત થઈ છે આ પણ આ વખતે સમગ્ર હિન્દુસ્તાનનો એક મેસેજ અંદર કચ્છના લોકોમાં એક ગુસ્સો છે કચ્છના લોકોને કચ્છની અસ્મિતાની લડાઈ સમગ્ર માત્ર ગુજરાતમાં નહીં સમગ્ર હિન્દુસ્તાનમાં નહીં સમગ્ર વિશ્વની અંદર જો કચ્છને બદનામ કરવાનું જો કોઈ કામ કર્યું તો ભારતીય જનતા પાર્ટીએ બદનામ કરવાનું કામ કર્યું છે કારણ કે કચ્છને ડ્રગ્સનું હબ બનાવવામાં આવ્યું છે સૌથી વધુ બેરોજગારી તો કચ્છની અંદર સૌથી વધુ લોકો અત્યારે જો જો ક્યાંક બેકાર હોય ખેડૂતો હેરાન પરેશાન હોય તો એ આવે કચ્છની અંદર છે કચ્છની અસ્મિતાની લડાઈ છે ને એમાં આજે જે કચ્છી માંડવો જે ઉમટી પડ્યા છે આવતા દિવસોની અંદર આનું રિઝલ્ટ હિન્દુસ્તાનની અંદર આજ ગુજરાતના ક્ષત્રિયો બ્લેક ડે મનાવે છે કેમ કે જે રીતે પરસોત્તમ રૂપાલે વાણી વિલાસ કર્યો વાણી વિલાસ કર્યા પછી માફી માગવાનું જે નાટક કર્યું અને ભાજપની પાસે અપેક્ષા હતી સમાજને કે આની ટિકિટ રદ થઈ છે એની જગ્યાએ એની ટિકિટ તો રદ ન થઈ પણ એને સ્ટાર કેમ્પેનર બનાવવામાં આવ્યો જાણે બહુ સારો માણસ હોય સારી વાત કરતો હોય તો સ્ટાર કેમ્પ્રેન બનાવો એટલે એને સજા આપવાની જગ્યાએ ઇનામ આપવાનું કામ કર્યું છે ક્ષત્રિય સમાજે બ્લેક ડે મનાવ્યો છે આવતા દિવસોની અંદર એમના પાંચે પાંચ વર્ષ અમે કાળા કરી નાખશું આ વાત પણ નક્કી કચ્છના લોકોને એટલો સંદેશ આપવા માગું છું કે હિન્દુ મુસ્લિમની વાતમાં ક્યાંય ન આવે હંમેશા કચ્છ એટલે ભાઈચારાનું એક માધ્યમ રહ્યું છે આવતા દિવસોની અંદર સમગ્ર સમાજ ભેગો મળી અને આ ભાજપીઓને અહીંથી બૂથમાંથી કાઢવાનું કામ કરશે અને કચ્છની અસ્મિતા બચાવવાનું કામ પણ આ કચ્છી થી